કાકા હા
વ્હીલ જ નીકળી ગયું. હા, ઓલી ભાંગી જ ગયા, ધારી જ ભાંગે છે, એક્સેલ ભાંગે છે.
એક્સેલ જ ભાંગી, એક્સેલ જ ભાંગી.
એવું હા, ટ્રેક્ટર કેમ તમારું?
ના ના, અમે તો હોન્ડલ ને ટ્રેક્ટર ક્યાં મળે.
તમારા પાછું ખેંચવું પડશે હવે. બીજા કોઈ લાગ્યું નહીં ને?
ના ના, કોઈ નહીં, બધા ભાઈ સાંભળે.
એક માડીને એકને જ લાગ્યું હે.
શું ખબર ઘા થયો ને એટલે માજીને ગમે તે પતરું અહીંયા અડી ગયેલું હે.
બીજું કઈ નથી.
એ તો વાંધો નહીં, સારું કે કેવાય લાગ્યું નથી એટલે બધું સારું કહેવાય.
હા, અહીંથી આ દેખાય લીહોરિયો, અહીંથી આમ.
હા, પણ લીટો દેખાય નથી દેખાતો, આ લીટો નથી દેખાતો. એટલે ભાઈ નો કાઢો, આ તો તમારે વીમા હોય તો રેવા દો. આ તો ઠામલો બેક સાઈડ થઈ ગયો ને, આમાં તો મરી જત માણા યાર. હવે એક માજીને લાગી ગયેલું હે, બાકી આ બધા પેસેન્જર બેઠા હે. હવે તો ક્યાં ના હોય તો અમને નથી ખબર. ક્યાં ના હે? હે, આ વાંકાને જવાનું, રેલવે સ્ટેશન જવાનું તમારે? આ દાદા ભગવાન આવ્યા હતા ને તમે? Ready ready. એક બેનને જ લાગી ગયું ને ખાલી વધારે. હા, તો તમને બીજી રિક્ષા કરીને અ, તમે હવે જ- સ્ટેશન જ જતા રહ્યો, વાંધો નહીં.
અત્યારે લઈ જાઓ ને તમે પેલા માજીને હોસ્પિટલ લઈ જઈએ.
પેલા સરકારી દવાખાને લઈ જાઓ પેલા.
સરકાર ને આપણે દાદા ભગવાન છે ને, આ ત્યાં લઈ જાઓ.
અરે અહીંયા નો હાલે દાદા ભગવાન ભલા મણા તમે જ્યાં પણ એમ નો હાલે, આ આ- આ સરકારી વાહન છે, તમે કયો એમ નો હાલે પેલા.
મેડિકલ બધું છે, મેં વાત કરી એમને.
આ હોસ્પિટલ દેખાડે અહીંયા લઈ જાઓ.
પછી તમે તમારે જ્યાં જવું ત્યાં જાઓ. એ દાદા ભગવાન અહીંયા હાલે. હા, પણ પછી ભલે લઈ જાય જ્યાં લાવવું ત્યાં લઈ જાય.
સિવિલમાં દેખીએ ને, ના કોઈ નથી.
કેના ભટકાણ કેના વેલે નીકળી ગયું.
આમાં થાંભલો કામ કરી ગયો ને આખી પલટી મારી.
ભટકાણ નથી, વ્હીલ નીકળી વ્હીલ નીકળી ગયું અંદર.
હા હા.
ના ના, ભલે અહીંયા બેઠા, ભલે બેઠા.
અરે અહીંયા લઈ લ્યો ભાઈ, અહીંયા લઈ લ્યો.
સાયા તો લઈ લ્યો, માસીને વાગ્યું હે.
માજી આમ છાયા આવી જાવ થોડા.
હાલો, એકસો આઠ આવી ગઈ, એકસો આઠ આવી ગઈ.
ના ના, ભલે બેઠા.
એકસો આઠ જ છે, શું એમ્બ્યુલન્સ જ છે.
એક ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એકસો આઠ આવવા દો, ભલે બેઠા.
આ માજી ભેગા આમાં બે આપજો.
અમે શું કરીએ?
તમે મને જવું તો જાઓ, તો જઈએ જઈએ. તમે બધું ઠેલા બેલા બધું
હા હા, ઠેલા ને એવું લઈને જઈએ અમે.
ફેમિલી રિલેશન હોય એ જાઓ, વાંધો નહીં. હા, આમ આવે છે બાજુ, આ બાજુ આવી જાઓ.
તમે આમાં બેસી જાઓ, ટ્રીટમેન્ટ થઈ જાય.
આવું બાબા મેં
બે જણા જવું પડશે ને પેલા.
તમે જશો કઈ રીતે? એ તું બી આપણે ચાલ.
એકાદ બે જણા
આપણે ચાલો, બધા ચાલો.
બધા નો હાલે પેલા, આમાં બે જ જણા હાલે, એમ્બ્યુલન્સમાં બે જ જણા હાલશે.
કોને બે કેટલા ને વાગેલું?
એક માસીને વાગેલું છે, બીજાને નોર્મલ વાગેલું છે.
જે વાગ્યું હોય પેલા બે જાઓ.
સામાન તો છે ને, સામાન.